ઈકો સન્સિટિવ ઝોનને કારણે ખેડૂતો પર ઘણી મુશ્કેલીઓ આવતા હોવાની વાત સામે આવી છે જેને લઈને રાજ્યભરમાં તેમાં સમયાંતરે વિરોધ પણ જોવા મળી રહ્યો છે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા ગામોના ઘણા ખરા ખેડૂતોના સંબંધીઓ સુરતમાં રહેતા હોવાના કારણે તેમના દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે આજે વરાછા વિસ્તારમાં થયેલા વિરોધ પ્રદર્શન દરમિયાન 50 કરતા વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે ખેડૂતના હિતમાં નિર્ણય નહીં લેવાય તો આંદોલનની ચિમકી ઈકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોને નુકસાનની ભીતી સિવાઈ રહી છે ઈકોસેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોને નુકસાનની ભીત સિવાય રહી છે સરકાર દ્વારા ગીર સોમનાથ જુનાગઢ અને અમરેલીના એકસોને છન્નું ગામડાઓમાં ઈકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે જેનો ગામડાના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે સુરતમાં વસતા ગીર સોમનાથ જુનાગઢ અને અમરેલીના ખેડૂતો ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ સાથે મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધવામાં આવ્યો હતો છેલ્લા ઘણા સમયથી સુરતમાં વસતા લોકો દ્વારા ઈકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરવામાં આવ્યો છે જોકે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરી દેવામાં આવશે તો અનેક પ્રકારની મુશ્કેલી ખેડૂતો માટે ઉભી થશે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે